નમસ્તે. આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવ્યો છું મિત્રો. જે ખેડૂત મિત્રોએ મિત્રો જે જમીન વગરના છે, જેમણે સહાય લેવી છે ikhedut પટેલ પર, તો તમે કેવી રીતના ફોર્મ ભરી શકો? જો તમારે ખેડૂત મિત્રો મરઘા પાલન કે બકરા પાલનનું ફોર્મ ભરે તો તમે કેવી રીતના ફોર્મ ભરી શકો મિત્રો? તમારા પર તો જમીન જ નથી, તો તેની વિગત લઈને આવ્યો છું. ચાલો મિત્રો, તમારે બકરા પાલન મરઘા પાલનનું ફોર્મ ભરવું હોય તો તેનું ફોર્મ કેવી રીતના ભરવાનું વગર જમીનદારે, તે મને માહિતી આપું છું મિત્રો આજના. ચલો આપણે ઓનલાઈન પ્રોસેસ કરીએ. સૌપ્રથમ તમારે લોગિનમાં જવાનું રહેશે. લોગિનમાં જશો એટલે મિત્રો તમારે અહીંયા રજિસ્ટરનું ફોર્મ તો તમે કરી જ ચૂક્યા છો મિત્રો, તો એમના માટે નહીં જોઈએ તમારે વિડીયો જોયેલા મિત્રો, એમના માટે અહીંયા જોઈ લે તો મોબાઈલ નંબર એડ કરો તમારો, બરાબર મિત્રો. ઓકે મિત્રો, હવે તમે નંબર એડ કરશો એટલે તમને પાસવર્ડ તમે બનાવશો, ના યાદ હોય તો તમે ઓટીપી ક્લિક કરીને ઓટીપીથી પાસવર્ડ મેળવી શકો. ચલો પાસવર્ડ યાદ હોય તો તમે એની અંદર લખી શકો મિત્રો કે ભાઈ તમારો જે પાસવર્ડ હોય એ પ્રમાણે લખો ને ચેપ્ટા કોડ નાખો એટલે એ તમને અહીંયા લોગિન થઈ જશો. ઓ ખોટો બતાવ્યો છે. ચાલો તો મિત્રો ફરીથી ટ્રાય મારીએ આપણે. ચાલો મિત્રો જોઈ લઈએ કે ભાઈ પાસવર્ડમાં મારવામાં થોડી મિસ્ટેક થતી હતી. હવે મારા અંદાજ પ્રમાણે લોગિન થઈ જશે મિત્રો. ચલો લોગિન થઈ ગયા મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના હવે કયું ફોર્મ ભરવાનું મિત્રો, તો તમારે સીધી સ્કીમ પર તો જ તમે મિત્રો અરજી અને પ્રોફાઇલ, તો આપણે સ્કીમ પર આવી ગયા છે મિત્રો. તો સ્કીમની અંદર અહીંયા વિભાગમાં જાઓ ને તમારે ભાઈ pashupalan yojana સિલેક્ટ કરો, એની અંદર તમારે શોધોમાં ક્લિક કરો એટલે સીધા તમને એની અંદર માહિતી મળી જશે. હવે શું કરવાનું છે મિત્રો, તો એની પણ તમને માહિતી આપું છું કે ભાઈ આપણે બકરા પાલનનું ભરવું છે કે મરઘા પાલનનું. તમારે જે બી ભરવું હોય તો એની અંદર તમારે જવાનું રહેશે. તો ભાઈ ચલો આપણે પહેલાં તો બકરા પાલનનું હોય તો એની માહિતી જોઈ લઈએ, મરઘા પાલનનું તેની માહિતી જોઈ લઈએ. જો મિત્રો ના મળે તો નેક્સ્ટ નેક્સ્ટ કરતા જાઓ ફટાફટ, એટલે તમને એની માહિતી મળતી રહેશે મિત્રો. તો મિત્રો અહીંયા આવી ગયો છે ચાપ કટરથી લઈને સુમનદાણથી લઈને પશુપાલન જે પશુદાણ. ચલો મિત્રો અહીંયા છે જનરલ કેટેગરીના બકરા એકમ માટેની સ્થાપના સહાય, આ જનરલ કેટેગરીના. ઓકે મિત્રો, એસસી એસટી ઓબીસી જનરલ બધાને સેમ જ ભરવાનો છે મિત્રો, એટલે આપણે જનરલ કેટેગરીના એ પ્રમાણે ભરી જોઈએ. ચલો ભાઈ અનુસૂચિત જનજાતિના એ પ્રમાણે ભરી જોઈએ, બધાની પ્રોસેસ સેમ છે મિત્રો. ચલો એની પર તમે આવી ગયા, અહીંયા આગળ ક્લિક કરો. હવે મિત્રો જો ફરીથી અહીંયા કહી દઉં છું મિત્રો કે અમે પહેલાંથી જ આપણી પ્રોફાઇલ તૈયાર હોય એટલે મિત્રો ફટાફટ અહીંયા નામ આવી જશે તમારા એડ્રેસ, બરાબર મિત્રો. આ સિક્યુરિટી માટે તમે જોઈ શકો મિત્રો, એટલે હું થોડું પ્રોફાઇલ સેવ રાખું છું મિત્રો, એટલે સેફ્ટી માટે મિત્રો. એટલે તમારે ફટાફટ જોઈ લેવાના, આધાર નંબરથી લઈને જે જે વિગત અહીંયા ભરવાની આવે એ પ્રમાણે બધાનું. ચાલો મિત્રો એની અંદર હવે બીજી માહિતી શું અપાવે કે ભાઈ તમારા ઘરમાં પશુ શું છે, ગાય ભેંસ અન્ય, તે સિલેક્ટ કરવાનું, પશુની ઓલાદ શું છે તે સિલેક્ટ કરવાનું અને પશુની સંખ્યા, ભાઈ પશુની ઓલાદ એટલે ગાય તો ભાઈ એક બે શું છે ભાઈ, ગાય કઈ છે તે સિલેક્ટ કરવાનું, કાંકરેજ છે, દેશી છે, કઈ વિલાયતી અહીંયા ઓલાદમાં કેટલી સંખ્યા એક બે ત્રણ છે તમે એવું બધા પછી એડ કરી દેવાનું મિત્રો. એ પ્રમાણે તમે અહીંયા લખી શકો, બરાબર. એડ કરશો એટલે તમને નીચે એની માહિતી મળશે ભાઈ, કોડી નંબર લખવાનો તો લખી દેવાનો પશુનો. હવે તમે દિવ્યાંગ છો કે હા કે ના, તો તેમાં ના કરી દેવાનું મિત્રો. સ્ત્રી છે કે પુરુષ છે તો તમારે પહેલાં જ સિલેક્ટ કરવાના, બરાબર. પ્રોફાઇલ બનાવવા ત્યારે અહીંયા ટીક કરીને પછી તમારે નેક્સ્ટ કરીને આગળ વધવાનું. રેશન કાર્ડની વિગત આવતી હોય તો તમારે આપવાની રહેશે, બરાબર. ત્યારબાદ દસ્તાવેજની વિગત મિત્રો, દસ્તાવેજની અંદર તમે શું આપી શકો મિત્રો? તો દસ્તાવેજની અંદર તમારે જે જાતિનો દાખલો લાગુ પડતો હોય, આધાર કાર્ડ લાગુ પડતો એ તમારે આપવાનું રહેશે, બરાબર મિત્રો. તો મિત્રો આપણે ઘણા દસ્તાવેજો તમને ના પણ મળે તો ઉપરથી નીચે સુધી બે વાર જોઈ લેવાનું, તે દસ્તાવેજની વિગત અહીંયા પર, પછી બેંકની વિગત અહીંયા આવશે એટલે બેંકની વિગત જે લાગુ પડે તે આપવાની. એકાઉન્ટ નંબરના આઈએફસી કોડ નાખવાનો અને એકાઉન્ટ નંબર આપી દે એટલે બધી ડિટેલ ભરે અને અરજીને સેવ કરવાનો. સેવ થાય પછી ક્યાં જશે મિત્રો? તમારા અરજી પર આવવાનો રહેશે. તમે જેટલી પણ અરજી ભરી હશે મિત્રો અહીંયા આવી જશે, બરાબર. એ અરજીને તમારે પ્રિન્ટ અહીંથી લઈ લેવાની, ઓકે. કોઈ સુધારો કરવો હોય તો પ્રોફાઇલ પર આવી જવાનું, બરાબર મિત્રો. એટલે અહીંયાની અંદર તમારો સુધારો થઈ જશે. તો આ જ વિગત મારે માહિતી આપવાની હતી મિત્રો. તમારે ઓનલાઈન કોઈ બી ફોર્મ ભરો તો આ સિસ્ટમ છે, બરાબર. હવે તમારે ઓનલાઈનમાં સમજ પડી ગઈ મિત્રો તમને. હવે તમારે સ્માર્ટફોન ખરીદવાની સહાયનું ભરવું હોય તો પણ એ જ પ્રમાણે સિસ્ટમ આપવામાં આવશે મિત્રો. આ મારે પહેલેથી જ અરજી થઈ ગયેલી છે એટલે મિત્રો મેં નહીં કરી શકું, પણ આ સિસ્ટમથી તમે કોઈ બી ફોર્મ ભરી શકશો, બરાબર મિત્રો. સીધીને શોર્ટ માહિતી છે ટૂંકમાં, ઓકે મિત્રો. તો આજના વિડીયોની આ જ માહિતી ભાઈ. ikhedut પોર્ટલ પર તમારા ઓનલાઈન ફોર્મ ભરવાની વિગતવાર માહિતી શું છે તો આ પદ્ધતિ છે. ના ખબર પડે મને કોમેન્ટ બોક્સમાં લખો, હું તમને નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. ચલો મિત્રો, thank you, તમારો આભાર આ વિડીયો જોવા માટે મિત્રો.